Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે સવારના, વાગી ગયા છે સવારના નવ વાગ્યા છે. આજે થોડુંક થોડુંક લેટ ઉઠ્યો છે, નવ વાગ્યા છે હજી તો. કંઈ નહીં, ઉઠ્યો છું, હજુ ઉઠ્યો છું, કંઈ નહીં. નવું રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી વાળ જુઓ, વાળનું શું હાલ થયા છે. વાળમાં ટાઈમ મળતો નથી. હવે છે સન્ડે, આજ પણ જવાનું છે નોકરી. રજા તો બિલકુલ નથી. રજા રાખીએ છીએ તો પછી પગાર કપાશે, એની કરતાં રાખવી જ નથી. એની કરતાં જેટલા મહિને ખેંચાય એટલા મહિને ખેંચી લઉં. તો કંઈ નહીં, બ્રશ કરું, રેડી બેડી થઉં, પછી હું તમને મળું છું. ત્યાં સુધી બાય.